જય હિન્દ ખેડૂત મિત્રો, Eicher ત્રણસો એંશી રેડ કલર ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે Eicher ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રણજીતભાઈને વેચવાનું છે. Eicher ત્રણસો એંશી. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશનમાં જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. રણજીતભાઈને ફૂલ જવાબદારી સાથે Eicher ત્રણસો એંશી ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર અગિયાર, કિંમત બે લાખ દસ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો તાલુકો જિલ્લો અમરેલી અને પીપળલગ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રણજીતભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રણજીતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.